ગાડું છે અને જે તે વખતે આમ તો બધાને ખબર જ છે, તેમ છતાં કહી દઉં, આને જોહરો કહેવાય. અને એક ટાઢો અહીંયા કને જૂતે, બીજો ઉहाँ જૂતે, અને એમાં પાછા વળી પાછા બળદોને જે તે વખતે ઝૂલ પહેરાવવામાં આવતી, ગળામાં ઘૂઘરા બાંધવામાં આવતા. અને આવા જે આ ગાડા છે એની વ્યવસ્થા તો તમે જોઈ શકો છો. આવી રીતે લોખંડની, આને શું કહેવાય?
પવાર.
પવાર, પવાર નહીં, પવાર, હા, લોખંડની આવી પવાર એને રાખવામાં આવતી, જે આના ઉપર પણ છે.
પવાર.
અને આવી રીતના અહીંયાથી ગાડાને જ્યારે આમ બે સીર ચાલી અને અહીંયાથી આવી રીતના એના ઉપર બેસવામાં આવતું. વિચાર કરો કેટલી હાઈટ છે, આપણને ચડવામાં પણ તકલીફ થઈ ત્યારે જે તે વખતની માણસોની હાઈટ કેટલી હશે કે ઇઝીલી આમાં ચડી જતા હશે. તો આવું જબરજસ્ત આ ગાડું અને આ એની શોભા તમારી જૂનવાણી બતાવું છું. મારી સાથે છે મહેશભાઈ, આમ તો એમનું નામ છે મેરામણ, મેરામણ બેચરા આયર છે ચોબારીના, એટલે એને પવારની ખબર હતી એમ. આમ આમ ભરે આમ આગળ, બરાબર. અને આ નીચે છે સિક્કો, સિક્કામાં શું છે? આ ઢૂમણો
ના, આને શું કહેવાય આ?
હમ કેવી એમ એ તો એનું નામ નથી આવડતું,
ડુમણ કે કાંઈક કહેવાય હવે.
એ આપણે કોઈક વરી આયરને પૂછી લેશે. આમ તો કેવો શું કહેવાય યાર, હું ભૂલી ગયો એનું નામ. ત્યાં હું યાદ કરી કોકને ફોન કરીને પૂછી લે કે આને શું કહેવાય. ના, એવું નથી, ઘડો નહીં, ઘડો નથી આ. હોય હમ આ આવી ગયા છે. અત્યારે અમે ગોરધન આવ્યા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા કને મહારાજ શ્રી રાધા રાધિકા દાસજીનો અહીંયા ફોટો છે.